તામિલનાડુમાં ભારે વરસાદથી ઠેર ઠેર તારાજીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભારતીય સેના દ્વારા રાહત અને બચાવ કાર્ય હાથ ધરાયું. દુર્ગમ વિસ્તારોમાં ભારતીય સેના દ્વારા રાહત કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. સેના દ્વારા શ્રી વૈકુંઠમ સહિત પૂર પ્રભાવિત વિસ્તારમાં રાહત કાર્ય કરવામાં આવી રહ્યું છે. હેલિકોપ્ટરથી પૂર પ્રભાવિત વિસ્તારમાં રાહત સામગ્રીનું પણ વિતરણ કરવામાં આવ્યું. 3.2 ટન રાહત સામગ્રીનું હેલિકોપ્ટરથી વિતરણ કરવામાં આવ્યું. તો તમિલનાડુમાં અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે અને ભારે વરસાદને કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. દુર્ગમ વિસ્તારોમાં ભારતીય સેના દ્વારા હાલ રાહત બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. સેના દ્વારા અલગ અલગ વિસ્તારોમાં જે લોકો ફસાયેલા છે તેમને બહાર કાઢવા માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત રાહત સામગ્રી જે છે તે પણ પહોંચાડવામાં આવી રહી છે.